સોના ચાંદીમાં 1 લાખનો કડાકો, ક્યાં ક્યાં વાદળછાયું વાતાવરણ. 16 જિલ્લામાં માવઠાનું રેડ એલર્ટ. મગફળીના રેકોર્ડ બ્રેક ભાવ, ખેડૂતોમાં જલસો. જમીન ટુકડા ધારા બદલશે ખેડૂતોનું નસીબ. ખેડૂતો આ કાર્ડ ફરજિયાત બનાવી લેજો. કેરીના રસિયા માટે કડવા સમાચાર. સંયુક્ત કિસાન મોરચા દ્વારા મોટું આંદોલન. ખેડૂતોને નવા નિયમો સાથે મોટી સબસિડી. કૃષિમંત્રી દ્વારા ખેડૂતોને મોટી ચેતવણી.
નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો અને ગુજરાતની જનતા, Total Kisan Khabar ચેનલના આજના સૌથી મહત્વપૂર્ણ બુલેટિનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો દિવસ ખેતી અને બજારના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નહીં, કાળા અક્ષરે લખાવો જોઈએ કે સુવર્ણ અક્ષરે, એ તમારે નક્કી કરવાનો છે. કારણ કે એક તરફ સોનાના ભાવમાં ઐતિહાસિક કડાકો બોલ્યો છે, તો બીજી તરફ આકાશમાંથી આફત વરસવાની તૈયારી છે. શું ખરેખર ગુજરાતના માથે માવઠાનું મોટું સંકટ તોળાઈ રહ્યું છે? શું સોનાના ભાવમાં એક જ દિવસમાં 20,000નો ઘટાડો શક્ય છે? તમારા ખેતરની જમીન, જે અત્યાર સુધી ટુકડાઓમાં વહેંચાયેલી હતી, શું હવે તે સોનાની લગડી બનવા જઈ રહી છે? આ તમામ સવાલોના જવાબ આજે આપણે વિસ્તારથી મેળવીશું અને ખાતર માટે તમારે હવે કયું નવું કાર્ડ કઢાવવું પડશે તેની સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવીશું. આ વિડીયો ખૂબ જ મહત્વનો છે, એટલે એક સેકન્ડ પણ ચૂકતા નહીં. અને હા, જો તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બાજુમાં રહેલી ઘંટડી વગાડી દો, જેથી ખેતી જગતની પડે પડની ખબર સૌથી પહેલા તમારા મોબાઈલમાં રણકે. સૌથી પહેલા વાત કરીએ એ સમાચારની જેણે આજે સવારથી જ આખા દેશમાં ચર્ચા જગાવી છે. બુલિયન માર્કેટ એટલે કે સોના ચાંદીના બજારમાંથી સૌથી ચોંકાવનારા અને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, વર્ષ 2026ની શરૂઆત જ એક મોટી ઉથલપાથલ સાથે થઈ છે. 31 જાન્યુઆરીના રોજ બજાર ખુલતાની સાથે જ જે દ્રશ્યો સર્જાયા તે જોઈને મોટા મોટા અર્થશાસ્ત્રીઓ અને રોકાણકારોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. સોના અને ચાંદીના ભાવમાં એક ઐતિહાસિક કડાકો જોવા મળ્યો છે. એમસીએક્સ પર 24 કેરેટ સોનાનો ભાવ, જે અત્યાર સુધી આસમાને પહોંચ્યો હતો અને સામાન્ય માણસની પહોંચથી દૂર હતો, તે એક જ દિવસમાં પત્તાના મહેલની જેમ તૂટી પડ્યો છે. પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં 10,000 નહીં, 15,000 નહીં, પણ પૂરા 20,000 રૂપિયા જેટલો તોતિંગ ઘટાડો નોંધાયો છે. અત્યારે સોનાનો ભાવ 1,49,075 રૂપિયાથી લઈને 1,50,970 રૂપિયાની સપાટી આવી ગયો છે. વિચાર કરો મિત્રો, આશરે 12% જેટલો આ ઘટાડો સામાન્ય નથી. જે લોકો લગ્નસરાની સિઝન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા હતા તેમના માટે તો જાણે લોટરી લાગી ગઈ છે. માત્ર સોનું જ નહીં, ચાંદીના ભાવમાં પણ ધરખમ ઘટાડો થયો છે. ચાંદી તેના રેકોર્ડ હાઈ લેવલથી 27થી 35% જેટલી તૂટી ગઈ છે અને અત્યારે 2,92,810 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. રાજકોટ અને અમદાવાદના સોની બજારોમાં અત્યારે ગ્રાહકોની ભીડ જોવા મળી શકે છે, કારણ કે ભાવ 15થી 16 હજાર પ્રતિ ગ્રામની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. જો કે આ સિક્કાની બીજી બાજુ એ પણ છે કે જે રોકાણકારોએ ઊંચા ભાવે સોનું ખરીદ્યું હતું તેમના પોર્ટફોલિયોમાં મોટું નુકસાન દેખાઈ રહ્યું છે, જેના કારણે બજારમાં થોડો ફફડાટ પણ છે. પણ સામાન્ય જનતા માટે આ સોનું ખરીદવાની ઉત્તમ તક હોઈ શકે છે. હવે વાત કરીએ એ સમાચારની જે સીધી અસર તમારા ખેતર અને તમારા પાક પર કરવાની છે. ખેડૂત મિત્રો, સાવધાન થઈ જજો. કુદરત ફરી એકવાર રૂઠી હોય તેવું લાગી રહ્યું છે. અરવલ્લી અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદે એટલે કે માવઠાઈ દેખા દીધી છે. 31 જાન્યુઆરીની સવારે જ્યારે ખેડૂતો ખેતરે ગયા ત્યારે વાતાવરણ જોઈને તેમના હોશ ઉડી ગયા હતા.
અરવલ્લી જિલ્લાના મેઘરજ, ભિલોડા અને આસપાસના પંથકમાં વહેલી સવારે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો કર્યો છે. અત્યારે શિયાળો તેના અંતિમ તબક્કામાં છે અને પાક પાકવાની તૈયારીમાં છે, ત્યારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. બનાસકાંઠા અને સાબરકાંઠાના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું છે. આપણે જાણીએ છીએ કે ખેતરોમાં હાલ ઘઉં, રાયડો, બટાકા, વરિયાળી અને ખાસ કરીને જીરુનો પાક ઊભો છે.
જીરું જેવો સંવેદનશીલ પાક, જેને ઝાકળ પણ નુકસાન કરે છે, ત્યાં આ માવઠું તો ઝેર સમાન સાબિત થઈ શકે છે. આ ભેજવાળું વાતાવરણ પાકમાં ફૂગ, ચરમી અને અન્ય જીવાત લાવી શકે છે. જો તમારા ખેતરમાં પાક તૈયાર હોય અથવા કાપણી કરેલી પડી હોય, તો તેને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેજો. તૈયાર થયેલા દાણા જો પલળી જશે તો કાળા પડી જવાની અને બજારમાં તેનો ભાવ ન મળવાની પૂરેપૂરી શક્યતા છે. આ વાત માત્ર ઉત્તર ગુજરાત પૂરતી સીમિત નથી, મારા વાલા ખેડૂતો. રાજ્યના કુલ 16 જિલ્લાઓમાં માવઠાનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. હવામાન વિભાગે આપેલી લેટેસ્ટ અપડેટ મુજબ 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી દરમિયાન એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેની અસર આખા ગુજરાત પર જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ખેડૂતોએ વધારે સાવચેત રહેવાની જરૂર છે. રાજ્યના કૃષિ વિભાગે પણ તાત્કાલિક એડવાઇઝરી જાહેર કરી છે. આ એડવાઇઝરી મુજબ ઘઉં, ચણા, જીરું અને રાયડા જેવા રવિ પાકોને સાચવવાની ખાસ જરૂર છે. જો તમે પાકની કાપણી કરી લીધી હોય અને પાક ખેતરમાં, ખળામાં કે ખુલ્લામાં પડ્યો હોય, તો તેને તાત્કાલિક સુરક્ષિત ગોડાઉનમાં ખસેડી લેજો. જો ગોડાઉનની વ્યવસ્થા ન હોય તો પ્લાસ્ટિકની મોટી શીટ અથવા તાડપત્રીથી પાકને વ્યવસ્થિત ઢાંકી દેજો, જેથી વરસાદી પાણી અંદર ન જાય. આ ઉપરાંત તમામ એપીએમસીના વેપારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે કે યાર્ડમાં ખુલ્લામાં પડેલું અનાજ પલળે નહીં તેની તકેદારી રાખવી. મિત્રો, કુદરતી આફત સામે આપણું જોર નથી ચાલતું, પણ સમય સૂચકતા અને સાવચેતી એ જ મોટી સલામતી છે. હવે થોડા ટેન્શનવાળા સમાચાર પછી ચાલો થોડા રાજી થવાય તેવા સમાચાર જોઈએ. ખાસ કરીને સૌરાષ્ટ્રના મારા ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા એપીએમસીમાંથી મગફળીના ભાવને લઈને મોટા સમાચાર આવ્યા છે. ત્યાં મગફળીના રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા છે, જે સાંભળીને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે સિઝન પૂરી થવા આવે એટલે ભાવ ઘટતા હોય છે, પણ આ વર્ષે ચિત્ર કંઈક અલગ છે. હાલમાં ખેડૂતોને 20 કિલો મગફળીના ભાવ 1200 રૂપિયાથી શરૂ થઈને જો સુપર ક્વોલિટીનો માલ હોય તો 1750 રૂપિયા સુધી મળી રહ્યા છે. જી હા, 1750 રૂપિયા. આ વર્ષે આંતરરાષ્ટ્રીય બજારમાં સિંગતેલ અને મગફળીની માંગમાં જબરદસ્ત ઉછાળો આવ્યો છે અને સામે ઉત્પાદન મર્યાદિત હોવાને કારણે ભાવો આસમાને પહોંચ્યા છે. બજારમાં અત્યારે મગફળીના ઢગલા જોવા મળી રહ્યા છે અને વેપારીઓ પણ પડાપડી કરીને ઊંચી બોલી લગાવીને ખરીદી કરી રહ્યા છે. જે ખેડૂતોએ ધીરજ રાખીને મગફળી સાચવી રાખી હતી તેમણે અત્યારે બમ્પર ફાયદો થઈ રહ્યો છે. આ ભાવ વધારો આગામી દિવસોમાં પણ જળવાઈ રહે તેવી શક્યતા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. હવે વાત કરીએ એક એવા કાયદાકીય સુધારાની, જે ગુજરાતના દરેક નાના ખેડૂત અને જમીન માલિકનું નસીબ બદલી શકે છે. ગુજરાત સરકાર ખેડૂતો માટે અત્યંત જટિલ ગણાતા જમીન ટુકડા ધારામાં ઐતિહાસિક સુધારો કરવા જઈ રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે વારસાઈમાં જમીન વેચાતી જાય ત્યારે ટુકડા નાના થતા જાય છે અને પછી તે બિનખેતીલાયક અથવા વેચાણ માટે અયોગ્ય બની જાય છે. સરકાર હવે 10 ગુંઠા કે તેથી વધુ માપના જમીનના ટુકડાઓને કાયદેસર રીતે નિયમિત કરવાની તૈયારીમાં છે. અત્યાર સુધી નાના ટુકડા હોવાને કારણે ખેડૂતો તેના પર બેંક લોન નહોતા લઈ શકતા કે નથી તે જમીન બીજા કોઈ ખેડૂતને વેચી શકતા.
આના કારણે ઘણા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જતા હતા. પણ હવે આ નવા સુધારાથી વારસાઈ હકમાં પડતા ભાગલા અને બિનખેતી એટલે કે એને કરવાની પ્રક્રિયા એકદમ સરળ અને પારદર્શક બની જશે. મહેસૂલ વિભાગે આ માટેનો ડ્રાફ્ટ તૈયાર કરી લીધો છે અને સૂત્રોના જણાવ્યા મુજબ ટૂંક સમયમાં જ મળનારી કેબિનેટ બેઠકમાં આને મંજૂરી મળી શકે છે. જો આ કાયદો અમલમાં આવશે તો જમીનના ભાવમાં પણ મોટો ઉછાળો આવશે અને નાના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થઈ શકશે. આ સમાચાર તમને કેવા લાગ્યા? શું આ કાયદો આવવો જોઈએ? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ હવે અનિવાર્ય બની ગયો છે. મિત્રો, હવે તમારે ખાતર મેળવવા માટે પણ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે, પણ તમારે એક નવું કાર્ડ બનાવવું પડશે.
કેન્દ્ર સરકાર ખેતી ક્ષેત્રે પારદર્શિતા લાવવા અને સબસિડીનો દુરુપયોગ અટકાવવા માટે ડિજિટલ ફાર્મર આઈડી ફરજિયાત કરવા જઈ રહી છે. હવેથી યુરિયા, ડીએપી અને અન્ય સબસિડીવાળું ખાતર મેળવવા માટે ખેડૂતો પાસે આ ડિજિટલ આઈડી હોવું ફરજિયાત બની જશે. આ આઈડી તમારા આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ અને જમીનના 7(12) અને 8અના રેકોર્ડ સાથે સીધું લિંક હશે.
સરકારનું કહેવું છે કે ઘણીવાર ખેતી ન કરતા હોય તેવા લોકો સબસિડીવાળું ખાતર લઈ જઈને ઉદ્યોગોમાં વેચી મારે છે, જેને કારણે ખેડૂતોને ખાતરની અછત પડે છે. આ ડિજિટલ આઈડીથી ખાતરની કાળાબજારી અટકશે અને સાચા ખેડૂતોને જ પૂરતો લાભ મળશે. એટલું જ નહીં, ભવિષ્યમાં પીએમ કિસાન સન્માન નિધિનો લાભ અને પાક વીમા જેવી યોજનાઓ પણ આ આઈડી દ્વારા જ સંચાલિત થશે. એટલે જ્યારે પણ તમારા ગામમાં કે સોસાયટીમાં રજિસ્ટ્રેશન શરૂ થાય ત્યારે સૌથી પહેલાં આ કાર્ડ કઢાવી લેજો, જેથી ભવિષ્યમાં કોઈ યોજનાથી વંચિત ન રહી જાઓ. હવે વાત કરીએ ઉનાળાની શાન ગણાતી કેરીના રસિયાઓ માટે થોડા કડવા સમાચારની. ગીર સોમનાથના તાલાલા પંથક, જે કેસર કેરીનો ગઢ ગણાય છે, ત્યાં આ વખતે કેરીના પાક પર મોટું સંકટ તોડાઈ રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગ અને સતત બદલાતા હવામાનની સીધી અસર આંબાવાડિયા ઉપર જોવા મળી રહી છે. આંબા પર જે મોર એટલે કે ફૂલ આવવાની પ્રક્રિયા ડિસેમ્બર જાન્યુઆરીમાં પૂરી થઈ જવી જોઈએ, તે પ્રક્રિયા અત્યારે 30 દિવસ જેટલી મોડી ચાલી રહી છે. બાગાયત વિભાગના સર્વે મુજબ અત્યારે માત્ર 30થી 35% વૃક્ષોમાં જ મોર જોવા મળ્યો છે. શિયાળામાં આ વખતે ઠંડી મોડી શરૂ થઈ અને વચ્ચે ગરમીનું પ્રમાણ વધ્યું. આ વારંવાર બદલાતા તાપમાનને કારણે આંબાનું હોર્મોનલ સાયકલ ખોરવાઈ ગયું છે. નિષ્ણાતોનું માનવું છે કે આ વર્ષે કેરીનું ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટી શકે છે અને આપણે જાણીએ છીએ કે જ્યારે આવક ઘટે ત્યારે ભાવ વધે. એટલે જો આવું જ વાતાવરણ રહ્યું તો આ વર્ષે ઉનાળામાં તમારે કેરીનો રસ ખાવા માટે ખિસ્સા વધારે હળવા કરવા પડશે તેવી પૂરેપૂરી શક્યતા છે. ખેડૂતો માટે પણ આ ચિંતાનો વિષય છે, કારણ કે ઉત્પાદન ઘટશે તો આવક પર પણ ફટકો પડશે. હવે નજર કરીએ એક મોટા આંદોલન તરફ. ખેડૂત સંગઠનો ફરી એકવાર સરકાર સામે મેદાનમાં આવ્યા છે. સંયુક્ત કિસાન મોરચા એટલે કે એસકેએમએ ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે થવા જઈ રહેલા મુક્ત વેપાર કરારનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તમને થશે કે આ કરારથી આપણને શું ફેર પડે? તો સમજો મિત્રો, ખેડૂત નેતાઓનું કહેવું છે કે જો આ કરાર થશે તો યુરોપના દેશો તેમનું સસ્તું દૂધ, દૂધનો પાવડર, ચીઝ, વાઇન અને માંસ ભારતીય બજારોમાં ઠાલવશે. યુરોપમાં ડેરી ઉદ્યોગને ત્યાંની સરકારો મોટી સબસિડી આપે છે, એટલે તેમનો માલ સસ્તો હોય છે. જો એ સસ્તો માલ ભારતમાં આવશે તો આપણા સહકારી ડેરી ઉદ્યોગ અને પશુપાલકોનું શું થશે? અમૂલ જેવી સંસ્થાઓ અને લાખો નાના પશુપાલકો પાયમાલ થઈ જશે તેવી ભીતિ સેવાઈ રહી છે. આના વિરોધમાં 12 ફેબ્રુઆરીએ દેશવ્યાપી હડતાલ અને ગ્રામીણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ખેડૂતોને ડર છે કે આ કરારથી વિદેશી કંપનીઓનો ભારતીય ખેતી પર કબજો થઈ જશે અને આત્મનિર્ભર ભારતનું સપનું રોળાઈ જશે.
સરકાર એક તરફ નવા નિયમો લાવે છે તો બીજી તરફ ખેડૂતોને મદદ કરવા માટે સબસિડીનો ધોધ વહાવી રહી છે. વર્ષ 2026 માટે ગુજરાત સરકારે તાર ફેન્સિંગ અને યાંત્રિકીકરણ યોજના ફરીથી અમલમાં મૂકી છે. અત્યારે ખેડૂતોની સૌથી મોટી સમસ્યા હોય તો તે છે રોજ અને ભૂંડનો ત્રાસ. રાત રાતભર ખેતરમાં ચોકીદારી કરવી પડે છે. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે જો તમે તમારા ખેતરની ફરતે કાંટાળા તારની વાડ કરવા માંગતા હોવ તો સરકાર કુલ ખર્ચના 50% અથવા રનિંગ મીટર દીઠ નક્કી કરેલી રકમ સહાય તરીકે આપે છે. આ ઉપરાંત ખેતીને આધુનિક બનાવવા માટે ટ્રેક્ટરની ખરીદી પર 1 લાખ રૂપિયા સુધીની સબસિડી અને રોટાવેટર, થ્રેશર જેવા આધુનિક ઓજારો પર 80% સુધીની જંગી સબસિડી જાહેર કરવામાં આવી છે. આ તમામ લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોર્ટલ ખુલ્લું મુકાઈ ગયું છે અથવા ટૂંક સમયમાં મુકાશે, તો રાહ કોની જુઓ છો? તમારા ગ્રામ પંચાયત વીસીઈનો સંપર્ક કરો અને જલ્દી ફોર્મ ભરી દેજો, કારણ કે વહેલા તે પહેલાના ધોરણે લાભ મળતો હોય છે.
કાર્યક્રમના અંતે ફરી એકવાર હવામાન પર નજર નાખીએ, કારણ કે સાવચેતીમાં જ સુરક્ષા છે. રાજ્યના કૃષિ મંત્રીએ ખેડૂતોને આગામી થોડા દિવસો સાવધાન રહેવા ખાસ સૂચના આપી છે. હવામાન વિભાગના મોડેલ મુજબ આગામી 24 કલાક દરમિયાન કચ્છ, બનાસકાંઠા, પાટણ તેમજ સૌરાષ્ટ્રના જામનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓમાં વાતાવરણ વાદળછાયું રહેશે અને છૂટાછવાયા હળવા વરસાદ કે છાંટા પડવાની શક્યતા છે. સાથે સાથે ઠંડા પવનો ફૂંકાશે અને સવારે ગાઢ ધુમ્મસ કે ઝાકળ વર્ષા પણ થઈ શકે છે. ખાસ કરીને જીરું અને ધાણા પકવતા ખેડૂતો કાળિયો રોગ ના આવે તે માટે સાવચેતીના ભાગરૂપે મેન્કોઝેબ જેવી ફૂગનાશક દવાનો છંટકાવ કૃષિ નિષ્ણાતની સલાહ મુજબ કરવો. તેમજ અત્યારે વાતાવરણમાં ભેજ હોવાથી પિયત આપવાનું ટાળવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના 10 મોટા અને અત્યંત મહત્વના સમાચાર. આશા રાખું છું કે આ માહિતી તમને તમારી ખેતીના આયોજનમાં ઉપયોગી સાબિત થશે. તમારા વિસ્તારમાં અત્યારે વાતાવરણ કેવું છે? શું ત્યાં વરસાદી માહોલ છે કે તડકો નીકળ્યો છે? અમને કોમેન્ટ બોક્સમાં તમારા ગામના નામ સાથે જરૂર લખીને જણાવજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જો આ માહિતી
તમને હોને એમ ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને દિલથી એક લાઇક કરજો.
અને તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક પર અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે વહેંચવાથી જ જ્ઞાન વધે છે. આપણી ચેનલ સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઇબ કરો અને સુરક્ષિત રહો. ફરી મળીશું નવા સમાચાર અને નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.